નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એવી ખબર વિશે જે સીધી રીતે અસર કરશે હજારો કર્મચારીઓના પગાર અને લાખો પેન્શનરોની માસિક આવક પર. હા મિત્રો, નવેમ્બરથી પેન્શન જમા કરાવવા માટે એક મહત્વપૂર્ણ કામ ફરજિયાત બની ગયું છે અને સાથે સાથે આઠમા પગાર પંચ સંબંધિત નવી માહિતી પણ સામે આવી છે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, હવે આપણે પહેલાં સમજીએ કે નવેમ્બરથી ફરજિયાત કામ નહીં કરો તો પેન્શન અટકી શકે, તો એ કામ શું છે તેના વિશે. તો મિત્રો, હવે પેન્શનર મિત્રો માટે બેંકમાં પેન્શન જમા થવા માટે કેટલીક ફરજિયાત પ્રક્રિયાઓ પૂર્ણ કરવી આવશ્યક છે. દર વર્ષે જેમ જીવન પ્રમાણપત્ર એટલે કે Life Certificate આપવું ફરજિયાત હોય છે, એ જ રીતે આ વખતમાં પણ નવેમ્બર 2025 પહેલાં પેન્શન ખાતામાં તમારું અપડેશન કરવું ખૂબ જ જરૂરી છે. જો તમે સમયસર આ પ્રક્રિયા નહીં કરો તો નવેમ્બર માસથી પેન્શન જમા થવામાં વિલંબ કે રોકાણ થઈ શકે છે. આથી તમામ પેન્શનર મિત્રો, તમારી બેંક અથવા પોસ્ટ ઓફિસમાં જઈને આધાર કાર્ડ, પેન્શન પાસબુક અને જીવન પ્રમાણપત્ર સબમિટ કરી દેજો. ડિજિટલ Life Certificate એટલે કે જીવન પ્રમાણપત્ર આપવાનું પણ હવે એકદમ સરળ બની ગયું છે. તમે ઘરે બેઠા મોબાઈલ અથવા સીએસસી સેન્ટર મારફતે પણ આપી શકો છો. હવે મિત્રો, વાત કરીએ આઠમા પગાર પંચમાં મોટા બદલાવ અને રાહતના સંકેત વિશે. તો હવે વાત કરીએ એવી માહિતીની જે દેશભરના 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને લાખો પેન્શનરોની આતુરતાનો વિષય છે, એ છે આઠમું પગાર પંચ. હાલમાં કેન્દ્રીય સરકાર તરફથી એ સ્પષ્ટ થયું છે કે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી મળી ગઈ છે, પરંતુ તેનો અમલ 1 જાન્યુઆરી 2026થી લાગુ થશે એવી શક્યતા છે. સરકારના બજેટ 2025 અને 2026માં આ માટે અલગથી જોગવાઈ ન હોવા છતાં પણ ચર્ચાઓ મુજબ પગાર અને પેન્શન સુધારાનું મોટું ફ્રેમવર્ક તૈયાર થઈ ગયું છે. આથી કર્મચારીઓ તથા પેન્શનરોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, હવે સૌથી અગત્યનો મુદ્દો ફિટમેન્ટ ફેક્ટર છે. તેના વિશે વાત કરીએ તો આ એક ગુણાંક છે જેના આધારે કર્મચારીઓનો મૂળ પગાર અને પેન્શન બંને નક્કી થાય છે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કરવામાં આવ્યો હતો. અર્થાત જો કોઈ કર્મચારીનો જૂનો બેઝિક પગાર રૂપિયા 10,000 હતો તો નવા પગાર પંચમાં તે રૂપિયા 10,000 ગુણ્યા 2.57 બરાબર 25,700 રૂપિયા થઈ જશે. હવે આઠમા પગાર પંચ માટે નિષ્ણાંતોના અનુમાન મુજબ ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી જ જઈ શકે છે.
જો આવું થાય તો હાલના લઘુત્તમ રૂપિયા 18,000ના મૂળ પગાર ધરાવતા કર્મચારીઓનો બેઝિક પગાર સીધો રૂપિયા 51,480 સુધી પહોંચી શકે છે. એટલે કે મિત્રો, કુલ વધારો લગભગ 3 ગણો વધી શકે છે. અને જે રીતે કર્મચારીઓ માટે બેઝિક પગાર વધશે એ જ પ્રમાણમાં પેન્શનરોની પેન્શન પણ વધશે, કારણ કે પેન્શન હંમેશા મૂળ પગારના 50% પ્રમાણે નક્કી થાય છે. મિત્રો, હવે આપણે ઉદાહરણથી સમજીએ તો જો કોઈ પેન્શનર મિત્રનો હાલનો પગાર રૂપિયા 9,000ની લઘુત્તમ પેન્શન મેળવે છે અને ફિટમેન્ટ ફેક્ટર 2.86 લાગુ થાય તો તેની નવી લઘુત્તમ પેન્શન આશરે રૂપિયા 34,000 થઈ શકે છે. અર્થાત હાલ જે પેન્શનર મહિને રૂપિયા 9,000 મેળવે છે તેને સીધો રૂપિયા 25,000થી વધુનો વધારો મળશે. આ સાથે સરકારના વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓના પગાર માળખામાં પણ મોટો ઉછાળો આવશે. હવે મિત્રો, વાત કરીએ ડીએનું અપડેશન એટલે કે મોંઘવારી ભથ્થાના અપડેટ વિશે. તો હવે જાણીએ કે આવનારા ડીએ રિવિઝન ક્યારે થશે. તો સરકાર દર 6 મહિને ડીએ અપડેટ કરે છે, જાન્યુઆરી અને જુલાઈના આધાર પર. આ વખતે નવી સમીક્ષા નવેમ્બર 2025માં થશે, જે જુલાઈ 2025થી અમલમાં આવશે. આ શક્ય છે કે આઠમા પગાર પંચ લાગુ થવા પહેલાં આ છેલ્લો ડીએ વધારો ગણાશે. હાલમાં ડીએ 46% છે અને જો સીપીઆઈ આઈડબ્લ્યુ ઇન્ડેક્સના આધારે ગણતરી કરીએ તો તે 4%થી લઈને 6% સુધી વધવાની શક્યતા છે. અર્થાત જાન્યુઆરી 2026માં લાગુ થનારા નવા પગાર પંચ પહેલાં કર્મચારીઓને એક અંતિમ મોટો ડીએ વધારો મળી શકે છે. મિત્રો, હવે નવા ફોર્મ્યુલા એટલે કે મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થશે તેની વાત કરીએ તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ અને DR All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ આઈડબ્લ્યુ પર આધારિત હોય છે. પરંતુ આઠમા પગાર પંચ પછી નવું ફોર્મ્યુલા પણ અપનાવવામાં આવી શકે છે, જેમાં ફુગાવાની ગણતરી પદ્ધતિ અને સેવા વર્ગ મુજબ વજન આપવામાં આવે એવી શક્યતા છે. આથી આવનારા સમયમાં ડીએ વધુ પારદર્શક અને સ્વચાલિત રીતે વધશે એવી આશા વ્યક્ત થઈ રહી છે. મિત્રો, નિષ્ણાંતોના મત મુજબ આઠમા પગાર પંચમાં પગાર માળખું એકદમ સરળ બનાવવામાં આવશે. હાલના 18 લેવલના માળખામાં સુધારો કરીને તેને 12 લેવલમાં લેવાની ચર્ચા પણ ચાલી રહી છે. આથી પ્રમોશન અને ગ્રેડ પેના તફાવતો દૂર થઈ જશે અને દરેક કર્મચારીઓ તેના કાર્ય પ્રદર્શન પ્રમાણે વધુ યોગ્ય વેતન મળશે. સરકારની નવી વિચારધારા એટલે કે પરફોર્મન્સ બેઝ પે સિસ્ટમ પર આધારિત રહેશે, એટલે કે કર્મચારીને કામના ગુણવત્તા પ્રમાણે વધારાનો લાભ મળશે. હવે મિત્રો, પેન્શનરો માટે ખાસ રાહતની વાત કરીએ તો પેન્શનરો માટે સૌથી આનંદની વાત એ છે કે આઠમા પગાર પંચ લાગુ થયા પછી પેન્શન રિવિઝન આપમેળે મળી જશે, જેથી દરેક પેન્શનર મિત્રો પોતાની ઉંમર કે સેવા વર્ષ મુજબ વધારાની પેન્શન મેળવશે.
ઉદાહરણ તરીકે, જો કોઈ પેન્શનર 20 વર્ષથી વધુ સેવા આપીને નિવૃત્ત થયા હોય તો તેને નવી ગણતરી પ્રમાણે 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડશે અને લઘુત્તમ પેન્શન ₹34,000 સુધી જઈ શકે છે. વધારામાં 80 વર્ષથી ઉપરના પેન્શનરોને જે એડિશનલ પેન્શન મળે છે તેની પણ નવી ગણતરી વધુ ફાયદાકારક રીતે કરવામાં આવશે એવી આશા છે. મિત્રો, જેમ કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ લાગુ થશે, એ જ મુજબ રાજ્યો પણ પોતાના રાજ્ય કર્મચારીઓ માટે સ્ટેટ પે કમિશનની જાહેરાત કરશે. જેમ કે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને કર્ણાટક જેવા રાજ્યોમાં પણ આ નિર્ણયનો સીધો અસર થશે. જ્યારે કેન્દ્રીય અમલ થાય ત્યારે 6થી 8 મહિનાની અંદર રાજ્ય સરકારો પણ પોતાના કર્મચારીઓ માટે સુધારેલ પગાર પંચ અમલમાં લાવશે. આથી ગુજરાતના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે પણ આ માહિતી ખૂબ જ અગત્યની છે, કેમ કે આગામી વર્ષની શરૂઆતમાં જ નવું માળખું તૈયાર થવાની શક્યતા છે. તો મિત્રો, આપણે આજે વિગતવાર સમજી લીધું કે આઠમું પગાર પંચ હેઠળ શું બદલાવ આવશે, કેવી રીતે ફિટમેન્ટ ફેક્ટર કામ કરશે, કે કેટલો પગાર અને પેન્શનમાં વધારો થઈ શકે છે અને આગામી ડીએ રિવિઝન ક્યારે આવશે. આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લીધી હતી. સાથે સાથે નવેમ્બરથી પેન્શન ચાલુ રાખવા માટે જરૂરી ફરજિયાત કામગીરી, Life Certificate અને બેંક અપડેટ પણ સમયસર કરવાનું ભૂલશો નહીં. જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 લાગુ થાય તો મિત્રો, લઘુત્તમ પગાર 18,000થી વધીને 51,480 થઈ શકે છે અને લઘુત્તમ પેન્શન રૂપિયા 9,000થી વધીને ₹34,000 સુધી જઈ શકે છે. આથી સ્પષ્ટ છે કે આગામી વર્ષ પેન્શનરો અને કર્મચારીઓ માટે નવો સહારો લઈને આવશે.